નમસ્કાર, સ્વાગત છે આપનું gujaratnewsના ખાસ કાર્યક્રમ છઠ્ઠું નોરતું. આપ જાણો છો કે નવલી નવરાત્રિ ચાલી રહી છે અને લોકો માતાજીની પૂજા અર્ચના કરતા હોય છે. 5 નોરતા વીતી ગયા અને આજે જ્યારે છઠ્ઠું નોરતું છે ત્યારે છઠ્ઠા નોરતાની વાત કરવી છે. આમ જોઈએ તો નવરાત્રિનો આખો માહોલ જ અલગ હોય છે. પૂજા પાઠ અને ગરબે રમતા હોય છે યુવાન હૈયા, અને વર્ષોથી આપણી જે આ પરંપરા છે, વેદો અને શાસ્ત્રોમાં આનો ઉલ્લેખ છે. અને તમે વિચાર કરો કે આજના જમાનામાં, આધુનિક જમાનામાં પણ એટલી જ શ્રદ્ધા, એટલી જ આસ્થાથી લોકો આ નવરાત્રિ કરતા હોય છે. આમ તો ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ, આ બંને નવરાત્રિનું ખૂબ મહત્ત્વ છે. અને આસો નવરાત્રિની વાત આવે ત્યારે એક પછી એક નોરતું આવતું હોય છે અને આપણે ગણતા હોઈએ છીએ કે આજે પહેલું છે, બીજું છે, આમ 5 નોરતા વીતી ગયા અને આજે જ્યારે છઠ્ઠું નોરતું છે ત્યારે આપણે ખાસ કહી દઉં કે જે છઠ્ઠું નોરતું છે, આમ તો નવે નવ નોરતાની વાત કરીએ તો નવ દુર્ગાના 9 નોરતા છે, પણ છઠ્ઠા નોરતામાં દુર્ગા માનું સ્વરૂપ કે જે કાત્યાયની માતા, એની પૂજા અર્ચના કરવામાં આવે છે. અને શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે જો તમે મા કાત્યાયની આજના દિવસે એટલે કે છઠ્ઠા નોરતાના દિવસે તમે જો પૂજા કરો તો તમારી તમામ મનોકામના પૂરી થતી હોય છે. અને મા પાર્વતીનું બીજું રૂપ જ છે આ કાત્યાયની છે. અને એ સિવાય પણ અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે, જેમાં ઉમા કહેવાય છે, કાત્યાયની કહેવાય છે, ગૌરી કહેવાય છે, શાકંભરી કહેવાય છે, હેમાવતી, ઈશ્વરી. આ તમામ નામ જો તમે લો ને તો એ નવદુર્ગાના જ છે, પણ ખાસ કરીને કાત્યાયનીના છે. અને પરમેશ્વરના નૈસર્ગિક ક્રોધમાંથી આ દેવી ઉત્પન્ન થયા છે. સિંહ પર તેમની સવારી છે. અને એવું કહેવાય છે કે મહિષાસુરનો જે વધ કર્યો ને એ કાત્યાયની દેવીએ કર્યો છે. અને મહાભારતમાં પણ એનો ઉલ્લેખ છે, ખાસ તો બુદ્ધ જૈન ગ્રંથોમાં પણ આ દેવીનો ઉલ્લેખ છે, કાત્યાયની દેવીનો. અને કાત્યાયનીને રાક્ષસો અને દાનવોને નાશ કરનારી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે જ કહું છું કે આપણામાં પણ રાક્ષસો છે, આપણી અંદર પણ દાનવો છે. અને રોગ, ભય, સંતાપ કે શોક રૂપી જે દાનવો છે અથવા જે રાક્ષસો છે, તો મા કાત્યાયની પૂજા કરવાથી એવું કહેવાય છે કે તમારા આ તમામ રાક્ષસો જે રોગ, ભય, સંતાપ, શોક બધામાંથી તમને મુક્તિ મળે છે. અને હવે સવાલ એ થાય કે છઠ્ઠું નોરતું છે, મારે પૂજા અર્ચના કરવી છે, કેવી રીતે પૂજા અર્ચના થાય, કયો મંત્ર બોલવો જોઈએ, કયા પ્રકારનું નૈવેદ્ય ધરાવવું જોઈએ, શાસ્ત્રો અનુસાર શું કરવું જોઈએ, જો આપને ખબર નથી તો આજના આ કાર્યક્રમમાં છઠ્ઠા નોરતામાં મા દેવી કાત્યાયની વિશે આપણે જાણીશું.
મોક્ષ પ્રાપ્તિ કરવાનું તમામને ઈચ્છા હોય છે, સાથે જ જે અલગ અલગ દોષોનું નિવારણ કરવું હોય તો કહેવાય છે કે મા કાત્યાયનીની પૂજા કરવી. કઈ રીતે મેં કહ્યું એમ, અને કયા મંત્ર જાપથી, કયા નૈવેદ્ય દ્વારા પૂજા અર્ચના કરવી, આ તમામ સવાલોના જવાબ આપવા માટે આજે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય ભદ્રેશ દવે મારી સાથે છે. ભદ્રેશભાઈ, સ્વાગત છે આપનું.
જય માતાજી.
જય માતાજી. ભદ્રેશભાઈ, મેં કહ્યું તેમ કે આમ તો નવ નોરતાની વાત કરીએ, નવ દુર્ગાના આ નોરતા છે, પણ આજે જ્યારે છઠ્ઠું નોરતું છે ને કાત્યાયની દેવીની જ્યારે પૂજા અર્ચના કરવાની છે, મેં કહ્યું તેમ, ત્યારે શું લાગે છે કે આની પાછળની એક દંતકથા શું છે? ખાસ તો પહેલા.
સૌપ્રથમ જ્યારે નવલી નવરાત્રિ ચાલતી હોય એમાં છઠ્ઠો દિવસ માં ભગવતી રાજરાજેશ્વરી માં કાત્યાયનીની પૂજાને જે સમર્થ વ્યક્તિ કરી શકે એના માટે એક સરસ મજાનું એમને લખેલું શાસ્ત્ર પ્રમાણે, ચંદ્રા સુજ્વલત કરા શાર્દુલમ વરવાહના કાત્યાયની સુભદ અધ્યાદેવી દાનવ ધાતિની. શાસ્ત્રમાં કીધેલું દૈત્યોનો સંહાર કરવા માટે મા કાત્યાયની ભગવતી રાજરાજેશ્વરીની ઉત્પત્તિ થઈ. જે આપે જણાવ્યું કે વિવિધ જ્યારે માતાજીના સ્વરૂપ બિરાજમાન થતા હોય એમાં એક સ્વરૂપ જે છઠ્ઠા નોરતાનું છઠ્ઠું સ્વરૂપ છે એ કાત્યાયની, એટલે કાત્યાયની મહામાએ શાસ્ત્રમાં લખેલું છે કે એ દિવસે સાધક જો માતાજીની ઉપાસના છઠ્ઠા નોરતાના દિવસે કરે, અને સુંદર મજાનું આયોજન કરેલું છે, 5 નોરતા પરિપૂર્ણ થાય અને છઠ્ઠા નોરતામાં કાત્યાયની માતાનું સ્વરૂપ જે દિવ્ય સ્વરૂપ અને જાજરમાન, અને સાથે લખેલું છે કે ચમકીલું સ્વરૂપ, એટલે કે ચમક આપે છે આપણને. ધારો કે એટ્રેક્શન પાવર જોઈતો હોય ને, તો એટ્રેક્શન પાવરને પ્રોવાઈડ કરવા માટે કાત્યાયની માતાનું સ્વરૂપ તમે પૂજા કરતા હોય તો દરેક પ્રકારનું આકર્ષણનું કેન્દ્ર બની શકે છે. અને મનુષ્યને દરેક જગ્યાએ કેવું હોય કે દરેક વ્યક્તિને પોતાની જે આકર્ષણ કેન્દ્ર, એટલે કે ખાસ કરીને જ્યાં પણ જાય એની ત્યાં નોંધ લેવા આવી જોઈએ.
બિલકુલ,
વ્યક્તિ કેવું હોય, ઘણીવાર ઘણા વ્યક્તિ આવે ને તો આનંદ થાય અને ઘણીવાર ઘણા વ્યક્તિ જાય તો આનંદ થાય.
તો આનંદ થાય.
એટલે દરેક વ્યક્તિનું જુદું જુદું હોય, પણ કહેવાનું તાત્પર્ય તમારી હાજરી હોય અને ન પણ હોય પણ છતાં પણ તમારી નોંધ લેવાતી હોય ને એ અગત્યનું છે.
હમ
એટલે મા કાત્યાયનીનું જે સ્વરૂપ છે ચમકીલું સ્વરૂપ છે, અને માતાજી ચાર ભુજાધારી છે.
હમ
ચાર ભુજામાં માતાજીની જમણી તરફનો ઉપરનો હાથ છે ને અભય મુદ્રા. અભય મુદ્રા એટલે ભયને છે ને, ભય અને ક્લેશને દૂર કરે. અભય, જે અભય મુદ્રામાં કીધેલું છે, માતાજીની જોડે બિરાજમાન થનાર વ્યક્તિને કોઈ પણ જાતની તકલીફ પડતી નથી. ધારો કે હજારો વ્યક્તિની જોડે આપણે બિરાજમાન થયેલા હોય અને આપણી માતા છે ને, બહુ સુંદર વાક્ય લખેલું છે, મા મારે ખરી પણ માર ન ખાવા દે મા.
મારે ખરી પણ માર ન ખાવા દે એમાં. એ રીતે મા ભગવતી રાજરાજેશ્વરી કાત્યાયનીની જો સેવા કરતા હોઈએ, અર્ચના કરતા હોઈએ અને એમાં અભય મુદ્રા છે અને બીજે જ એને જમણી બાજુ તરફ કહેવામાં આવે, નીચેવાળો હાથ છે એ વર મુદ્રા, એટલે વરદાન પ્રદાન કરે છે. એકમાંથી અભયતા આપે છે, એકમાંથી વર પ્રદાન કરે છે અને એ આશીર્વાદ આપવા માટે બિરાજમાન છે. છઠ્ઠા નોરતામાં વરમુદ્રાને ડાબી બાજુના ઉપરવાળા હાથમાં તલવાર આપેલી છે અને ત્યાર પછી નીચેવાળા હાથમાં કમળ એટલે કે પુષ્પથી સુશોભિત છે. તમે વાત કરીને જે રીતે કે સિંહ ઉપર સવારી, મા કાત્યાયની રાજરાજેશ્વરી દુર્ગાદેવી મા સિંહ ઉપર સવારી બિરાજમાન થાય અને એ અભય.
જી,
આમ તો એવું કહી શકાય કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે ચારમાં એ પ્રગતિશીલ આપણને પાવડાવે છે. ધાર્મિક વાતાવરણ પણ કેન્દ્રિત કરી રહી છે અને સાથે સાથે વરદાન પણ આપી રહી છે, અર્થ અને કામનાઓ પૂર્ણ કરવા વાળું. અને અંતે આપે જે બહુ સરસ મજાની વાત કરી શરૂઆતમાં કે મોક્ષ આપવાવાળા, એટલે છઠ્ઠા નોરતામાં આટલું બધું મળે છે.
બરાબર.
ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ત્રણે ચારે ફળોની પ્રાપ્તિ કરવાવાળી આ દેવી છે. દરેક દેવીના સ્વરૂપમાં મન વાંછિત ફળ તો મળે જ છે, પણ ખાસ કરીને આ દેવીની ઉપાસના કરવામાં આવે તો માતાજીને સાચા હૃદયથી યાદ કરવામાં આવે છે તો એ વ્યક્તિના જીવનમાંથી રોગ, ભય, સંતાપ અને સાથે સાથે કોઈ પણ પ્રકારનો શોક હોય એ શોક દૂર કરે છે. જીવનમાં છે ને દરેક વ્યક્તિ કંઈક ને કંઈક રીતે શોકમાં પીડાતો હોય છે. ફિઝિકલી પ્રેઝન્ટ હોય, મેન્ટલી એબસન્ટ હોય. ઘણી જગ્યાએ ઘણા વ્યક્તિ છે ને એ કોઈ જગ્યાએ બેઠા હોય પણ એમને છે ને એમ લાગે કે ભાઈ ગેરહાજર છે, પણ અહીંયા માનું સ્વરૂપ બિરાજમાન થતું હોય, એકદમ ચમકીલું સ્વરૂપ હોય, કાત્યાયની માતાને પ્રાર્થના કરતા હોય છઠ્ઠા નોરતાના દિવસે કે મા ભગવતી રાજરાજેશ્વરી, હું તારી પૂજા કરું છું, સેવા કરું છું, મારા કોઈ પણ પ્રકારનો ભય હોય ને એ દૂર કરજે. એટલે અભયપણું બતાવે છે.
બિલકુલ. ભદ્રેશભાઈ, આપે કહ્યું કે દિવ્ય છે માતા, જાજરમાન છે, ચમકીલું આખું એક સ્વરૂપ છે. આપે ચાર ભુજાની પણ વાત કરી અને સૌથી અગત્યની વાત તો એ છે ભદ્રેશભાઈ કે આ સ્વરૂપની પૂજા અર્ચના કરવાથી આપે કહ્યું કે મોક્ષદાયીની છે, પછી એ અર્થ, કામ, ધર્મ, મોક્ષ તમામમાંથી આપણને ચાર ફળોની પ્રાપ્તિ થાય છે. પણ સવાલ એ છે કે હવે પૂજા અર્ચના કરવી તો આપના જેવા આચાર્ય હોય તો બરાબર છે, જ્યોતિષાચાર્ય તો પૂજા અર્ચના કરે એટલે મોટા મોટા મંત્રો બોલે, સંસ્કૃતના શ્લોકો બોલે, પણ સામાન્ય વ્યક્તિને જે પૂજા અર્ચના કરવી હોય તો કયો મંત્ર હોય, કઈ રીતે આ મા કાત્યાયની દેવીની પૂજા અર્ચના કરે કે જેથી એમને ફળ પ્રાપ્ત થાય અને પૂજા કર્યાનો સંતોષ પણ થાય?
બહુ સરસ વાત તમે આપે કરી છે કે ફળ તો પ્રાપ્ત થાય અને સંતોષ પણ પ્રાપ્ત થાય. એસાના વિદ્યા તપો ન દાનમ એવું કીધેલું, સંતોષ પુરુષમ નિધાનમ. સંતોષ મળે ને બહુ અગત્યનું છે અને એના માટે સર્વપ્રથમ ગંગાજળથી છંટકાવ કરવો પડે.
જી,
ઘરમાં જ્યારે છઠ્ઠો દિવસ આવતો હોય ત્યારે રોજ આપણે નિયમિતપણે પૂજા તો કરતા હોય, પણ એ સમયે પૂજાના સ્થાન ઉપર એક ચોકી બિરાજમાન, એટલે બાજોટ ઉપર માનું ચિત્ર અથવા પ્રતિમાજી બિરાજમાન કરી અને એ ગંગાજળથી શુદ્ધ કરવી પડે. માતાજીને ષોડશોપચાર પૂજા કરવી પડે, એટલે 16 ઉપચાર વડે માની પૂજા કરવી પડે, ધ્યાન ધરવું પડે, પછી આસન આપવું પડે, પ્રતિષ્ઠા કરવી પડે, પાદ્ય જલ, અર્ઘ્ય જલ, દરેક જલથી સંપાદન કરી અભિષેક કરવો પડે અને ત્યાર પછી વસ્ત્ર, અલંકાર, ગંધ, અક્ષત, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, આરતી અને પ્રદક્ષિણા, છેલ્લે સમા માંગવી પડે.
અચ્છા,
સમા સમા શબ્દમાં છે ને મા પાછળ આવે ને મા શબ્દમાં મા આગળ આવે.
આગળ આવે. યસ જી,
એટલે કહેવાનો તાત્પર્ય છે, તમે બધી પૂજા કરો, એકોપચાર કરો, ષોડશોપચાર કરો કે પંચોપચાર પૂજા કરો, પણ તમે સમા માંગો ને માતાજીને. જોજો, દરેકમાં નવલી નવરાત્રિમાં આપણે નવે નવ દિવસ એક વાક્ય બોલતા હોઈએ કે વિશ્વંભરી, સ્તુતિ વંદના કરતા હોય અને કહેતા હોય કે દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપજો.
સદબુદ્ધિ આપો. હમ
એટલે ખાસ કરીને માતાજીને સમાયાચના માંગવાની. અને તમારે position and power જોઈતો હોય તો માતાજીની આરાધના છઠ્ઠા નોરતે કાત્યાયની માતાની કરવી પડે. અને સાથે એવું લખેલું છે કે માતાજીને કંકુનો ચાંદલો કરાવાય, નૈવેદ્ય ધરાવી શકાય. એમાં ખાસ કરીને લાલ કલરના વસ્ત્ર ધારણ કરી અને પૂજામાં બેસવું જોઈએ.
હમ
અને સાથે સાથે લાલ કલરના વસ્ત્ર તો ધારણ થાય, અને સાથે એક વસ્તુ કે તમારું જે આસન હોય ને એ પણ લાલ કલરનું હોવું જોઈએ. અને એ વસ્ત્ર પહેરી મા માતાજીને છે ને, ભગવતીને, રાજરાજેશ્વરીને મધથી, મધ હોય ને એ આપવું જોઈએ, મધથી બનેલો ખોરાક આપવો જોઈએ. એટલે કે સાથે સાથે કાત્યાયની માતાને પીળો રંગ અને લાલ રંગની વસ્તુઓ પણ આપી શકાય.
હમ
અને સાથે એક વસ્તુ કાત્યાયનીને છે ને મગની દાળ પણ આપી શકાય. એટલે કે નૈવેદ્ય પણ એ સુંદર મજાનું શુદ્ધ હોય અને સ્વચ્છ આહાર લે અને મધથી એની પ્રેરણા થાય અને આશીર્વાદ સ્વરૂપમાં બિરાજમાન થાય છે. અને એક વસ્તુનો માર્ગ એ પણ રાખવાનો કે જે ટૂંકો અને સરળ મંત્ર ઓમ કાત્યાયની ને નમઃ, એ મંત્રનો જપ કરી.
હમ
અને કદાચ એ પણ નથી ફાવતો અને કદાચ બોલવામાં આપણે તો યા દેવી સર્વભૂતેષુ કાત્યાયની રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ.
નમસ્તસ્યે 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 નમો નમઃ.
જ્યાં જ્યાં દેવીઓની ઉપાસના આવે, આરાધના આવે, ત્યાં મંત્ર ધારો કે યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ, એ મંત્રને જ્યારે પણ બોલવામાં આવે એ મંત્રોથી આપણે ઉચ્ચાર શુદ્ધિકરણ થાય. અને ક્યાંય પણ કંઈ નથી ફાવતું તો નર્વાણ મંત્રનો જપ કરીએ છીએ, અથવા તો ઓમ દુમ દુર્ગાય નમઃ એનો જપ કરવાથી પણ સરળતાથી પ્રાપ્ત થાય છે. પણ એક આસને જપ કરવો અગત્યના છે.
બિલકુલ. હવે આ તો થઈ પૂજા અર્ચનાની વાત. દર્શક મિત્રો, આપને હું કહી દઉં પહેલાં તો કે ભદ્રેશભાઈ પાસે આપણે આ બધી જ વાત જાણીએ છીએ, દંતકથા છે, માતાજીનું સ્વરૂપ છે, પૂજા અર્ચના કરી, પણ હવે પછીના જે સવાલો છે ને મારા આપના માટે છે. અને મારે તો ભદ્રેશભાઈને આજના દિવસે છઠ્ઠું નોરતું જ્યારે ચાલી રહ્યું છે ત્યારે રાશિ પ્રમાણે કયા ફળ અને કયા ઉપાયો આપણને બતાવે છે એ પણ હું લાસ્ટમાં પૂછું, એટલે છેક સુધી આ પ્રોગ્રામ આપ જોશો એટલે ઘણી બધી વાતો આપણને મળશે. તો ભદ્રેશભાઈ, આપે વાત કરી કે માતાજીનું સ્વરૂપ શું છે, માતાજી પાછળ જે દંતકથા છે એની વાત કરી, કયા મંત્રથી એમની પૂજા અર્ચના કરવી, કઈ રીતે આ કરવી. પણ મારો એક સવાલ એ છે કે મેં એવું માન્યું છે કે જે યુવાઓને, એટલે યુવા કે યુવતીને લગ્નમાં વિલંબ થતા હોય અને લગ્ન ન થતા હોય, ક્યાંક અટક્યું હોય, તો એવું કહેવાય છે કે વિવાહમાં સફળતા મેળવવા માટે કાત્યાયની દેવીની, એટલે કે આજે છઠ્ઠા નોરતાની વિશેષ પૂજાનું કંઈ મહત્વ છે? આ વાતને કેટલું સમર્થન મળી રહ્યું છે અને કઈ રીતે?
બહુ સુંદર તમે વાતને સમર્થન આપું છું કે જ્યારે કોઈ પણ દીકરીના ખાસ કરીને વિવાહ ન થતા હોય, દીકરાઓના પણ વિવાહની તો વાત છે જ, પણ દીકરીઓના વિવાહ ન થતા હોય, એ દીકરીઓના લગ્ન જીવનમાં જો કોઈ ગ્રહોની બાધા આવતી હોય, ખાસ કરીને શુક્ર ગ્રહની બાધા આવતી હોય, તો ત્યારે એમને માતાજીનું સ્વરૂપ જે છે એને પ્રાર્થના કરવી જોઈએ, આરાધના કરવી જોઈએ.
હા,
અને કાત્યાયની મહામાય મહાયોગીની ધીશ્વરી નંદ ગોપ સુતમ દેવી પતિમે કુરુતે નમઃ એ રેશમી વસ્ત્ર પહેરી અને એ દીકરી જ્યારે ઘરમાં દીવો પ્રાગટ્ય કરી અને માતાજીને સન્મુખ બેસે તો એ સરસ મજાનું કાર્ય એના જીવનમાં થાય છે.
હમ
વિવાહમાં કોઈ પણ અંતરાય આવતી હોય એ કર્મ બાદ થઈ જાય છે અને વિવાહ શીઘ્રતાથી ફળ મળે છે. અને જો તમને ના ફાવે તો કાત્યાયની મહામાયાનો મંત્ર તમે ઓડિયોના માધ્યમથી અથવા તો વિડીયોના માધ્યમથી સાંભળી અને કોઈ વિદ્વાન બ્રાહ્મણ પંડિતો દ્વારા પણ એ મંત્રનો જપ કરાવી અને જપના દ્વારા પણ એ સફળતા મેળવી શકો એમ છો. ખાસ કરીને એવું કીધેલું છે કે જ્યારે ભગવાન કૃષ્ણની પતિના રૂપમાં સ્વીકારવા માટે તૈયાર થયેલા એટલે ગોપીઓ આમની પૂજા એટલે કાલિંદી યમુના કિનારે જઈને આ પૂજા કરવામાં આવી હતી.
બરાબર. હમ અચ્છા,
વ્રજ ધામમાં જઈ અને બ્રહ્મમંડળમાં અધિષ્ઠાત્રી દેવીના રૂપમાં પ્રતિષ્ઠિત થયેલા છે.
એટલે ગોપીઓ કૃષ્ણને પામવા માટે આ દેવીની પૂજા કરતા હતા, કાત્યાયની દેવીની પૂજા કરતા હતા.
હા, બસ પરફેક્ટ વાત છે તમારી.
હા, બરાબર છે.
કાત્યાયની મહામાયા એટલે ખાસ કરીને છે ને, જ્યારે કોઈ પણ વસ્તુની પામવાની કોશિશ કરવાની હોય, પ્રયત્ન ન કરો ને સાહેબ, તો પરાજય તમારી ઉપર ચડી બેસે.
હમ બિલકુલ બિલકુલ.
એટલે પ્રયત્ન બહુ અગત્યનો છે.
હા.
અને ત્યારે જ્યારે આપણને માર્ગદર્શન મળતું હોય, શાસ્ત્રને સમર્થન આપતું હોય, શાસ્ત્રની મર્યાદામાં આપણે કામ કરતા હોઈએ અને શાસ્ત્રમાં લખેલું હોય ને જો એ આપણે કરીએ તો તરત ફળની પ્રાપ્તિ થાય અને શીઘ્ર ફળની પ્રાપ્તિ થાય.
હમ
અને ખાસ કરીને એક વાતને નોંધ લેવા માટેની એ વાત છે કે આ દિવસે જો કુંવારી કન્યાને ખેલકૂદના સાધન, એટલે ખેલકૂદના સાધન કે રેકેટ છે, ફૂલ રેકેટ છે, બેટ છે, બોલ છે, કે કોઈ પણ નાના કન્યાઓ હોય એને જો દાન કરવામાં આવે અથવા આપવામાં આવે તો પણ તમારા જીવનમાં સફળતાની પ્રાપ્તિ થાય છે.
હમ અચ્છા,
એટલે તમારા ગ્રહો છે ને એટલા બધા પાવરફુલ થાય કે જેથી કરીને તમારી પોઝિશન વધે ને પોઝિશન વધવાથી તમારી પ્રતિષ્ઠા પણ વધે છે.
પ્રબળ બને. હા,
એટલે ખાસ કરીને જો શક્ય હોય તો એકાદ કન્યાને તમારે જે મનગમતા રમકડા અપાઈ દેવા, ખેલકૂદના સાધન અપાઈ દેવા, તો જેથી કરી પણ તમારા મનોરથ સિદ્ધ થાય છે.
ભદ્રેશજી, આપણે ગ્રહોની વાત કરીએ એટલે મને એક સવાલ એ થાય છે કે દરેક તહેવાર હોય કે દરેક આજે 9 નોરતા છે અને છઠ્ઠું નોરતું છે, દરેક નોરતામાં કોઈ ગ્રહનું મહત્વ હશે? આપણા શાસ્ત્રોમાં ગ્રહોનો ઉલ્લેખ છે. કાત્યાયની દેવીની પૂજા અર્ચના કરવા કોઈ ચોક્કસ ગ્રહની પૂજા કરવી કે કોઈ ચોક્કસ ગ્રહ ધારણ કરવો કે એવી કોઈ વાત આમાં છે આજના દિવસ પૂરતી?
આજના દિવસે તમારી જે વાત છે ને એમાં એવું છે કે જો તમારો શુક્ર ગ્રહ મજબૂત ન હોય તો તમારે શુક્રની ઉપાસના માટે અને મંગળમાં કોઈ મંગળ ગ્રહની બાધા હોય ને તો આ કાત્યાયની મહામાયાની ઉપાસના કરવી જોઈએ.
હમ
ખાસ કરીને બોલિવૂડ હોય, બ્યુટી પાર્લર હોય, ફિલ્મી દુનિયા હોય, ગ્લેમરસ દુનિયા હોય, તો એ વ્યક્તિએ આજના દિવસે જ્યારે કાત્યાયની માતાને પ્રાર્થના કરી અને ગાયના ઘીનો દીવો કરવો જોઈએ અને ગાયના ઘીનો દીવો કર્યા પછી એને તિલક પણ કરવું જોઈએ.
હમ
માતાજીને છે ને ગાયના ઘીનો દીવાથી દીવો તો કરતા હોય, પણ ગાયના ઘીનું છે ને તિલક પણ કરવામાં આવે. અને સફળતા માટે જો જોઈતું હોય ને કોઈ વ્યક્તિને, ખાસ કરીને જ્યારે એના જીવનમાં સફળતા પ્રાપ્ત થયા પછી પણ પચાવવાની તાકાત હોવી જોઈએ.
હમ
સફળતા તો મળી જાય વ્યક્તિને, પણ પચાવવાની તાકાત હોય એટલે સફળતાને પ્રાપ્ત કરવા માટે એક મધ અને સિંદૂરવાળું પણ તિલક કરી શકાય એમ છે.
બિલકુલ.
સાથે કોઈ પણ વ્યક્તિ જ્યારે રાજકારણમાં એટલે રાજનીતિમાં આગળ વધવાનું હોય ત્યારે આ દિવસે કાત્યાયની માયાની ઉપાસના કરે છે, આરાધના કરે છે. સાથે તમારે પોતાના કુળદેવી નજીકમાં હોય અથવા કુળદેવીનું મંદિર હોય અથવા અંબાજી માતાનું મંદિર હોય, દેવી શક્તિનું કોઈ પણ મંદિર હોય, માઈ ભક્તે ખાસ કરીને 21 બંગડીનું દાન, 2 જોડી ચાંદીના વિછિયા અને ત્યારબાદ 42 લવિંગ અને 21 કપૂર બધું ભેગું કરી મંદિરમાં સમર્પણ કરી અને જો આરતી કરવામાં આવે તો તમારા જીવનમાં યશ, કીર્તિ અને લાભની પ્રાપ્તિ થાય છે.
હમ
ગ્રહોનું બેનિફિટ એટલો બધો રહે છે, પણ સાથે એક વસ્તુ એ પણ છે કે જે પણ વસ્તુ લાવે શુદ્ધિકરણ કરીને લાવે અને શુદ્ધ ભાવથી અર્પણ કરે એટલે શીઘ્રતા અને સફળતાની પ્રાપ્તિ કરાવડાવે છે.
બિલકુલ. જ્યોતિષાચાર્ય, આજનો દિવસ બહુ જ અગત્યનો છે, છઠ્ઠું નોરતું છે, મા કાત્યાયની દેવીની પૂજા કરવાની છે, પણ સાથે સાથે રાશિ પ્રમાણે શું કરી શકાય કે જેથી લઈને આજે છઠ્ઠા દિવસે તો આ સ્પેશિયલ આ વાત કરીએ તો આવનારા દિવસોમાં સુખ શાંતિ, કારણ કે જુઓ દરેક મનુષ્યને આ સ્વાર્થી છે, મનુષ્ય પૂજા અર્ચના કરતો હોય ને એટલે એ પોતાના જીવનમાં કોઈ પણ દેવી દેવતા એની સામે સુખ શાંતિ સંપત્તિ આ માગવાનો છે. પણ રાશિ પ્રમાણે આજના દિવસે કયા ઉપાય કરવાથી આવનારા દિવસો સુખ સંપત્તિ અને ભવિષ્ય એનું ઉજળું બને, શું કહેશો? શરૂઆત આપણે કરીએ મેષ રાશિથી. મેષ રાશિ માટે આજના દિવસે શું કહેશો?
જેને આર્થિક સ્થિતિ છે ને નબળી રહેતી હોય, આર્થિક સ્થિતિમાં એને સફળતા મળતી ન હોય, એટલે મેષ રાશિના જાતકે ખાસ કરીને છે ને એને ઘરમાં લક્ષ્મીજીની મૂર્તિ રાખે અને સાથે લક્ષ્મીજીની ઉપાસના કરે, હકીકતનો પથ્થર એના પર્સમાં રાખે મેષ રાશિવાળા વ્યક્તિ, તો એને સફળતાની પ્રાપ્તિ થાય છે. અને ઓમ આદ્ય લક્ષ્મીએ નમઃ એ મંત્રનો જપ કરે તો મેષ રાશિવાળા જાતકને સફળતા મળે છે અને એના જીવનમાં શાંતિની પ્રાપ્તિ પણ થાય છે.
જી જ્યોતિષાચાર્ય, વૃષભ રાશિના જાતકો માટે ખાસ આજે શું કરવું જોઈએ?
બીજી રાશિ જે ઉત્તમ રાશિઓમાં પણ જે શુક્રને સંબંધિત છે એટલે કે વૃષભ રાશિ, જે રાશિના જાતક પોતાના પર્સમાં કોડી એટલે કે 5 કે 7 પ્રકારની કોડી રાખી અને જો ધન સ્થાનમાં ચાંદીનું શુક્રનું યંત્ર બિરાજમાન કરે તો એના જીવનમાં સુખ, સંપત્તિ અને સાર્થકતાનું પરિણામ આવે છે. અને એ જાતકે ઓમ વિદ્યાલક્ષ્મી નમઃ મંત્રનો જપ કરવાથી એને ફળ મળે છે.
બિલકુલ. ભદ્રેશજી, સાથે વાત કરીએ કે મિથુન રાશિના જે જાતકો છે એમણે આજે કયા ઉપાય કરવા જોઈએ?
મિથુન રાશિના જાતકોએ પોતાના પર્સમાં અથવા પાકીટમાં અથવા તો જે ધર્મ પ્રમાણે કીધેલું છે ધન સ્થાન મૂકતા હોય ત્યાં ગણેશ રુદ્રાક્ષ રાખે તો સારું પરિણામ આવે. ગણેશજીનું રુદ્રાક્ષ પ્રાપ્ત થાય અને એ વ્યક્તિ ગાયના ઘીનો દીવો કરે અને સાથે ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જપ કરે, એ જપથી એને સુંદર મજાનું પરિણામ આવે છે અને સફળતાની પ્રાપ્તિ થાય છે.
બિલકુલ. હવે કર્ક જાતિના જે જાતકો છે એમના માટે શું ઉપાય આજે?
કર્ક રાશિના જાતક માટે આજે એવું લખવામાં આવેલું છે કે કાત્યાયની મહામાયાની ઉપાસના કરી દેવીની ઉપાસના સાથે ચાંદીનો જો ચોરસ ટુકડો પોતાના પર્સમાં રાખવામાં આવે અને ભોજપત્રમાં શ્રી લખી અને લખવામાં આવે તો એ લખેલું હંમેશા ટકી રહે છે. શ્રી કહેતા લક્ષ્મીનો વાસ થાય છે અને સાથે એમનો મંત્ર છે અમૃત લક્ષ્મીએ નમઃ, એટલે અમૃત લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. એ કર્ક રાશિના જાતકોએ ખાસ કરીને કરવું યોગ્ય પરિણામ આપે છે.
જી, સાથે જ વાત કરીએ સિંહ જાતિના જે જાતકો છે, સિંહ રાશિના જાતકો માટે શું કહેશો?
સિંહ રાશિના જાતક માટે કહેવામાં આવે છે કે તમારા પર્સમાં જ્યાં તાંબાનો જે સૂર્ય યંત્ર પ્રતિષ્ઠાનું કારક છે, પિતાની જોડે પણ એનો સંબંધ સારો ન રહેતો હોય ને ખાસ કરીને સૂર્યની ઉપાસના કરવી જોઈએ, હું કાયમ કહું છું. અને સાથે સાથે પિતાની જોડેથી કંઈક જો તમે શક્તિ પ્રમાણે પિતા જો તમને આપી શકે ને તો સોનાનો ટુકડો અથવા સોનાની એકાદ વસ્તુ પણ લઈ શકાય, તો જેથી કરીને એના જીવનમાં સફળતા મળે છે. અને એનો મંત્ર છે રીમ કમલ લક્ષ્મીએ નમઃ, એનો જપ કરવામાં, રીમ કમલ લક્ષ્મીએ નમઃ એનો જપ કરવાથી પણ તરત ફાયદો મળે છે.
અચ્છા, જ્યોતિષાચાર્ય, કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ શું કહેશો?
સર્વા બાધા વિનિર્મુક્તો ધનધાન્ય સુતાન્વિત મનુષ્ય મત્પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય.
હમ
શાસ્ત્રમાં કીધેલું છે કે જે કન્યા રાશિના જાતક છે એને પોતાના પર્સમાં ગોમતી ચક્ર, જે ગોમતી ચક્ર રાખે તો એને પણ સફળતાની પ્રાપ્તિ થાય.
હમ
અને સાથે સાથે કાંસાની વાડકીમાં જો માતાજીની જોડે દીવો કરવામાં આવે તો પણ એને તરત અને સદ્ય ફળની પ્રાપ્તિ થાય.
હમ
અને સાથે એ બંને વસ્તુ ના ફાવે તો ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જપ કરે.
જી, ઓકે,
ત્રણ વસ્તુ આપણે કીધી છે, પણ ત્રણેયમાંથી કોઈ વસ્તુ બી આપણાથી નથી થઈ શકતી શક્ય, તો જપ યજ્ઞ તો કરી શકીએ કે ઓમ મહાલક્ષ્મી નમઃ એનો પણ જપ કરી શકાય છે.
જી. જ્યોતિષાચાર્ય, તુલા રાશિના જાતકો માટે ખાસ આજે કયા ઉપાય સૂચવો છો?
સાતમા નંબરની રાશિ તુલા રાશિ આવે, જે પણ શુક્ર પ્રધાન કહેવામાં આવે છે. એટલે દુર્ગા દુર્ગતિ નાશિની, દુર્ગા છે ને એ ભક્તજનોનું દુઃખ દૂર કરે છે. એટલે ખાસ કરી આ દિવસે દુર્ગા 32 માળાનો જપ કરવામાં આવે, દુર્ગા માતાના 32 જે નામ છે એનો જપ કરવામાં આવે અને ચાંદીનું શુક્રનું યંત્ર રાખી અને એ પર્સમાં રાખવામાં આવે, ભોગ લક્ષ્મી નમઃનો જપ કરવામાં આવે તો સફળતાની પ્રાપ્તિ થાય છે.
બરાબર, બિલકુલ. વૃશ્ચિક જાતિના રાશિના જે જાતકો છે એમના માટે શું ઉપાય છે આજે?
દરેક વ્યક્તિને કંઈક ને કંઈક હોય ત્યારે ખાસ કરી સ્ફટિકની માળા એ રાખે અને સાથે ધનસ્થાનમાં સોનાની અથવા ચાંદીની મૂર્તિ એ માતાજીની લક્ષ્મીજીની બિરાજમાન કરે અને સાથે 108 ફૂલની માળા કુળદેવીને અર્પણ કરે અને એ પણ સાથે એવું લખ્યું છે ઓમ યોગ લક્ષ્મી નમઃ, એનો જપ કરવાથી પણ ફળ મળે છે, જેથી કરીને આપણા જીવનમાં વૃશ્ચિક રાશિના જાતકોને સફળતાની પ્રાપ્તિ કરાવડાવે છે.
જી. ધન રાશિના જાતકો માટે આજનો ઉપાય?
ધન રાશિના જાતકો માટે ચરણ કમળમાં વંદન કરવા જોઈએ, માતાજીને પ્રાર્થના કરવી જોઈએ કે દેવ મુનિ મનુષ્ય દરેક વ્યક્તિને તમે સરસ મજાનું આયોજન કરો છો અને દરેકનું જે આજ્ઞા ચક્ર છે એ બિરાજમાન થાય છે. આજે કાત્યાયની માતાની ઉપાસના કરવા આજ્ઞા ચક્રને પણ બેલેન્સિંગ થાય છે, એટલે આજ્ઞા ચક્ર બહુ મહત્ત્વનું છે. એટલે કે જે હળદરની ગાંઠ હોય ને એને પાકીટમાં ધનરાશિવાળા રાખી શકે અને સાથે સાથે સ્ફટિકનું યંત્ર પણ પોતાના દેવસ્થાનમાં રાખી શકે. અને કદાચ દેવસ્થાનમાં સ્ફટિકનું યંત્ર હોય તો એની પૂજા કરવી એ પણ એના માટે અગત્યની છે.
જી.
અને આદ્ય લક્ષ્મી નમનો મંત્રનો જપ કરી શકાય છે.
મકર રાશિના જાતકો માટે?
મકર રાશિના જાતકો માટે કીધેલું છે કે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ.
અચ્છા.
ખાસ કરીને પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે અને મહાલક્ષ્મી માતાને દૂધ, જલ અને કમર કાકડીની માળા અર્પણ કરવામાં આવે અને એના માટેનો મંત્ર એ ઓમ વિદ્યા લક્ષ્મીએ નમઃ, એ મંત્રનો જપ કરવાથી પણ ફળની પ્રાપ્તિ થાય છે.
કુંભ રાશિના જાતકો આજે કયો ઉપાય સૂચવશો?
કારણ કે કુંભ રાશિના જાતક અને મકર રાશિના જાતક માટે એ પીપળાની પૂજાનું લખેલું છે મહત્ત્વ. અને પીપળાનું પાન પણ છે ને કાગળના અંદર રાખવામાં આવે અને કમળનું પુષ્પ મૂકવામાં આવે પીપળા જોડે તો એની પ્રતિષ્ઠા વધે, યશ મળે. અને કમર કકડીની માળા એ માતાજીના સ્વરૂપના અર્પણ કરવામાં આવે તો કુંભ રાશિના જાતકોએ ખાસ કરીને સૌભાગ્ય લક્ષ્મી નમઃ એ મંત્રનો જપ કરવાથી એને સફળતાની પ્રાપ્તિ કરાવડાવે છે.
આખરે છેલ્લી રાશિ મીન રાશિના જાતકો માટે આજનો ઉપાય શું સૂચવશો?
મેષ રાશિથી મીન રાશિ સુધીના દરેક જાતકોએ છે ને શ્રીયંત્રની ઉપાસના તો દરેકે કરી શકાય, પણ ખાસ કરી મીન રાશિના જાતકે શ્રીયંત્ર સ્ફટિકની પૂજા કરી.
બિલકુલ.
સ્ફટિકનું યંત્ર હોય અને જો સોનાની ચેન પહેરવામાં આવે, સોનાની વસ્તુ પહેરવામાં આવે તો માં અમૃત લક્ષ્મી નમઃનો જપ કરવામાં આવે. માં અમૃત લક્ષ્મી નમઃ એનો જપ કરવાથી પણ એના જીવનમાં સફળતા મળે છે. અને ખાસ કરી કાત્યાયની મહામાયાની ઉપાસના કરવાથી યશ, કીર્તિ, લાભની પ્રાપ્તિ થાય. મેં કહ્યું ધર્મ, અર્થ, કામ અને મોક્ષ દરેક જગ્યાએ આપણને સફળતાની પ્રાપ્તિ કરાવડાવે છે.
ભદ્રેશભાઈ, આખરે અમારી પાસે કોઈ પણ એક્સપર્ટ આવતા હોય છે ને, એ એક્સપર્ટને અમે પૂછતા હોઈએ છીએ કે આખરી ટિપ્સ શું હોય છે આપની, આ બધાનો સાર શું છે, એવું કંઈક પૂછતા હોઈએ છીએ. આપ તો વેદો, પુરાણો અને શાસ્ત્રોના આટલા જાણકાર છો, ધર્મના આટલા જાણકાર છો, એટલે બે લાઇનમાં જો આજે ટિપ્સ આપવી હોય નવલી નોરતા વિશે તો શું આપશો?
બહુ સુંદર મજાનું કે બે લાઇનમાં જે આપવામાં આવે ને એના માટે સરળ છે એવું તમારા માટે લાગે, પણ અમારા માટે અઘરું છે.
આમ તો અઘરું છે પણ.
તમે બે વસ્તુ કીધી છે, કોકની બાજુ 6 દેખાય, કોકની બાજુ 9 દેખાય, પણ બંને બાજુની સરખું કરીએ ને તો મા ભગવતી રાજરાજેશ્વરી દુર્ગાદેવીનો જપ યજ્ઞ કરવામાં આવે અને દીવો અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે અને કંઈ પણ નથી ફાવતું, ક્યાંય પણ આપણને ધારો કે આ બારે બાર રાશિ વિશે આપણને કોઈને ક્યાંય પોતાની રાશિ વિશે નથી ખબર, ધારો કે આ પ્રશ્ન થાય કે છેલ્લે શું થાય કે ભાઈ રાશિ વિશે ખબર જ નથી તો શું કરવું પડશે, તો એક જ જપ મંત્ર કે નરવાણ મંત્ર ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે એક આસને બેસી અને જપ કરવામાં આવે અને પૂર્વ દિશા તો ઉત્તર દિશામાં મુખ રાખી અને માતાજીની આરાધના કરવામાં આવે, શક્તિનો સંચાર થાય અને આધિ વ્યાધિ ઉપાધિ અને રોગ દુઃખ અને બધું દૂર થઈ જાય છે.
જી, રાઈટ. હા હા, શું કરવું? હા, એક્ઝેક્ટલી, યસ.
એ માતાજીની જગદંબાની પૂજા કરવી જોઈએ, જેથી કરીને આ ફળની પ્રાપ્તિ થાય.
ચલો, બિલકુલ દરેક મનુષ્ય ઈચ્છે ભાઈ નવલી નવરાત્રિ ચાલી રહી છે તો ન માત્ર ગરબે ઘૂમી અને માતાજીને, પણ માની પૂજા અર્ચના સાથે ગરબાનું મહત્વ છે. માત્ર ગરબાનું મહત્વ છે એવું નથી, માત્ર પૂજા અર્ચનાનું મહત્વ છે એવું નથી, પણ વિધિસરની જે પૂજા અર્ચના માતાજીની કરતા હોય છે જેનાથી માતાજી ખુશ થતા હોય છે. જેમ જ્યોતિષાચાર્ય ભદ્રેશભાઈએ કહ્યું કે દિવ્ય સ્વરૂપ છે, આજે છઠ્ઠું નોરતું છે એટલે જાજરમાન સ્વરૂપ છે, ચમકીલું સ્વરૂપ છે. તમને પણ ક્યાંક જાઓ તો તમારી હાજરી, આમની પૂજા કરવાથી તમે જ્યાં જાઓ ત્યાં તમારી હાજરી તમારી બોલતી હોય છે, લોકોનું એટ્રેક્શન તમારી તરફ થતું હોય છે. અને દરેક વ્યક્તિ છે ચાર ભુજાધારી છે, મોક્ષદાયીની છે, પીળો અને લાલ રંગ એમને પસંદ છે એમણે કહ્યું તે પ્રમાણે, અને ઘીનો દીવો કરવાનું એક મહત્વ કહ્યું. અને ખાસ આ તમામથી આપણને કહ્યું ને આધિવ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ મળે, જે અર્થ, કામ, ધર્મ, મોક્ષ આ ચાર ફળ પ્રાપ્ત થાય અને પૂજા અર્ચના શ્રેષ્ઠ ફળ પ્રાપ્તિ થતી હોય છે. અને એક મંત્ર જે છેલ્લે જ્યોતિષાચાર્ય કહ્યો કે કશું જ ના આવડે તો ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચે, આ મંત્ર તમે કરશો તો પણ માતાજીની પૂજા રહેશે. તો આપ સર્વને આ છઠ્ઠા નોરતાની અમારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને સમગ્ર માહિતી આપવા બદલ જ્યોતિષાચાર્ય ભદ્રેશભાઈ ઉપસ્થિત રહ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.
જય માતાજી, સૌનું કલ્યાણ કરે.
જી. તો દર્શક મિત્રો, આથી છઠ્ઠા નોરતાની વાત, એના ઇતિહાસની વાત, માતાજીની વાત, પૂજા અર્ચનાની વાત. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.